આ sanedo mini tractor સાવ વ્યાજબી ભાવમાં આખો સેટ આપી દેવાનો છે, જેમાં દવા છાંટવાનો પંપ, ઘોડી, ગોળ લોઢીઓ પાંચ બલુનિયાનો અને મિત્રો, આ આખો સેટ સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાનો છે. દસનું એન્જિન જોવા મળશે ગ્રેવિસ કંપનીનું, હાઇડ્રોલિક સાથે જોવા મળશે ટ્રેક્ટર. તો ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ સનેડો ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. વાત કરીએ આપણે આ સનેડો ટ્રેક્ટરની, તો સાથે પંપ, ગોળ લોઢીઓ અને પાંચ બલુનિયા સાથે આખું ટ્રેક્ટર આપી દેવાનું છે અને કમ્પ્લીટ વર્ક કરે છે. દસનું ગ્રેવિસ કંપનીનું એન્જિન જોવા મળશે, પાછળના ટાયર નવા જોવા મળશે, હાઇડ્રોલિક સાથે આ ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટરમાં હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે અને લઈ અને સીધું હકાવવાનું જ રહેશે. પંપ કમ્પ્લીટ વર્ક કરે છે. એક જ સિઝન આ પંપ હાકેલો છે. દવા છાંટવાનો પંપ છે, બાર નોઝલ સાથે આ પંપ જોવા મળશે. અને આ ટ્રેક્ટર તમે મિત્રો રૂબરૂ સ્થળ ઉપર જઈ જોઈ અને લઈ શકો છો. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે આ સનેડા ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ રાણા ભાઈ છે અને રાણાભાઈએ આ સનેડો મિની ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પચાસ હજાર રૂપિયા રાખેલી છે. તો રાણાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બ્યાસી છ બેતાલીસ સોત્રીસ એક એકાણું રાણાભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ પચાસ હજાર રૂપિયા આખા સેટની કિંમત રાખેલી છે. દવા છાંટવાનો પંપ, ટ્રેક્ટર અને ગોળ લોઢીઓ, ઘોડી, આખા સેટની કિંમત એક લાખ પચાસ હજાર રૂપિયા રાખેલી છે. અને આ મિની ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, ગામ અડવાણા. તો નામ રાણા ભાઈ. રાણાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો આપણો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ રાણાભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે રાણાભાઈનો કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.